યાત્રાધામ પાવાગઢ તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારમાં એક ઇનોવા કારની પાછળની સીટ પરથી એક યુવક અને યુવતીનો મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ તળેટીમાં બસ સ્ટેન્ડની આગળ માચી જવાના રસ્તા પાસે જીપ પાર્કિંગ પાસે એક જીજે સત્તાવીસ સીએફ ચૌદ નેવ્યાસી નંબરની ઇનોવા કાર ગત રોજની પાર્ક કરેલી હતી. ત્યાંના સ્થાનિકે કાર ચાલુ અને એસી પણ ચાલુ હાલતમાં જોતા કારની પાછળની સીટ ઉપર એક યુવક અને યુવતી બેઠા હતા. કાર કાર ગત રોજની તે જ જગ્યાએ જોતા શંકા કુશંકામાં લાગતા વાત વાયુ વેગે ફેલાતા લોકટોળા જામ્યા હતા. આ બનાવની જાણ પાવાગઢ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગાડીમાં બેઠેલા યુવક યુવતીને કોઈ પણ જાતની હલનચલન ન કરતા તાત્કાલિક કારનો દરવાજો ખોલવા ટેકનિકલ માણસોને બોલાવી દરવાજો ખોલતા યુવક યુવતી બંને મૃત હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક મૃતકને હાલોલ રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપી આ બંને મૃતકની ઓળખ છતી કરવાના પ્રયાસો હાથ ધર્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. જ્યારે આ હિંમતનગરના અકોદરા ગામના હોવાનું જાણવા મળી આવ્યું હતું. આ બંને ક્યારે, ક્યાંથી, કેમ આવ્યા? આ યુવક યુવતીનો શું સંબંધ? આ બંનેનું મૃત્યુ કયા કારણથી થયું હશે? આત્મહત્યા કરી હશે કે ચાલુ કારમાં ચાલુ એસી બંધમાં દરવાજે સૂઈ જવાથી, શ્વાસ રૂંધાવાથી આકસ્મિક મોત નીપજ્યું હશે? આ તમામ પ્રશ્નોનો ઉકેલ પોલીસ તપાસ અને પીએમ રિપોર્ટ બાદ જ બહાર આવી શકે તેમ છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.